ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે અત્યારે જે વરસાદી વાતાવરણ, જે માવઠાની શક્યતા છે, તો એની માટે જીરામાં અત્યારે ખાસ કરીને કયો સારામાં સારો રાઉન્ડ લઈશું મિત્રો, જેથી કરીને જીરાને ફૂલે ફૂલ રિકવરી અને જીરું બચી શકે મિત્રો. તો ચાલો વિડીયોમાં આપણે તમામ પ્રકારની આગળ વાત કરશું મિત્રો. ચાલો વિડીયોમાં અંત સુધી બન્યા રહો મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ. રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે વીડિયો બહુ જ અગત્યનો વીડિયો છે મિત્રો, કે વાતાવરણ પણ બહુ ભયંકર થયું છે. જે અત્યારે આજે બાવીસ ત્રેવીસ તારીખથી તે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ લગીને વાતાવરણ એકદમ ભયંકર રહેશે અને છવ્વીસ સત્યાવીસ તારીખ થોડા ઘણા છાંટા પણ થઈ શકે છે, વરસાદ પણ થોડો ઘણો આવી શકે છે. બાકી આ બાવીસ તારીખથી તે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ લગીને એક ધારું વાદળછાયું વાતાવરણ રહેશે મિત્રો. તો જીરા માટે આ બહુ ખતરનાક સાબિત થાય છે, થઈ શકે છે બહુ જીરા માટે. અને જીરા માટે આ ઝેર વસ્તુ ગણાય છે. જે વાદળ થાય અને જો જીરું જેને પાયું હોય અને પાંત્રીસ ચાલીસ દિવસનું જીરું હોય તો હુકારાનો પ્રશ્ન પણ વધી વધી શકે છે અને ચરમાનો પ્રશ્ન પણ વધી શકે છે. કારણ કે જે વાદળ થાય એટલે જીરાને હાવ બિલકુલ ગમતું નહીં. તમે જોઈ શકો છો કે આપણે અત્યારે વાદળ પણ એવું થઈ ગયું છે અને આજે આખો દિવસનું વાદળ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો મોરબી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ અને તમામ, જો કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને છવ્વીસથી અઠ્યાવીસ તારીખ લગીન કદાચ થોડા ઘણા છાંટા પણ થઈ શકે છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, જેને જીરું પીવડાવ્યું હોય અને અત્યારે કમ્પ્લીટ બે ચાર દિવસ કે પાંચ દિવસ થયા હોય જીરું પીવડાવ્યું હોય, તો હવે અત્યારે લીલા ચરમમાં અને સુકારા માટે આપણે શું ટ્રીટમેન્ટ કરશું મિત્રો? જો વાતાવરણ બગડે તો તો એમાં કોઈનું હાલે નહીં, સુકારો આવી શકે અને લીલો ચરમો પણ આવી શકે છે મિત્રો. પણ ખાસ કરીને મિત્રો, આપણે જેટલી મહેનત થાય એટલી ખાસ કરીને કરીએ તો આપણને એનો બેનિફિટ મળતો હોય છે મિત્રો. તો આપણે આ જીરું તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ આપણે સોળ તારીખે આનું પિયત મિત્રો આપેલું છે અને જમીન પણ હવે થોડી થોડી લીલી છે. તો અત્યારે આપણે આજે આમાં છંટકાવ કયો કર્યો, તો એમાં કયો છંટકાવ કરવો એની ખાસ કરીને વાત કરશું મિત્રો, જે સારામાં સારું પરિણામ મળી શકે મિત્રો લીલા સુકારા અને ચરમા માટે. મિત્રો, આ ડાલ લેક્સ કરીને આવે છે, જે તમે જોઈ શકો છો કે યુનાઇટેડ કંપનીનું છે, જે એમાં કન્ટેન્ટ છે સાયમોક્ઝાનિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા મિત્રો. ફંગીસાઇડ આવે છે અને સિસ્ટમિક બી આવે છે મિત્રો. સિસ્ટમિક અને ફંગીસાઇડ લીલા ચર્મમાં અને સુકારામાં સારામાં સારું કામ કરે છે મિત્રો. જે સાયમોક્ઝાનિલ આઠ ટકા અને મેન્કો પ્લસ મેન્કોજેબ ચોસઠ ટકા ડબલ્યુપી. અને ભેગી આપણે મિત્રો નાખી છે વેલિડા મેથિન, જે નામથી આવે છે સુમિટોમો કંપનીનું વેલિડા મેથિન ત્રણ ટકા એલ, તમે જોઈ શકો છો.
તો મિત્રો આ બે દવાનું શું માપ છે એની વાત કરશું. તો લીલા ચરમામાં અને સુકારામાં મિત્રો સારામાં સારું કામ કરે છે. તો જેને અત્યારે જીરોને પિયત આપ્યું હોય અને અથવા પિયત ન આપ્યું હોય તો એ ખાસ કરીને અત્યારે આનો છંટકાવ મિત્રો કરી નાખો, જેથી કરી એને સારામાં સારું લીલા ચરમામાં અને સુકારામાં આપણને સારું પરિણામ મિત્રો મળતું હોય છે. તો ખાસ કરીને મિત્રો આ આપણે છસો છસો ગ્રામનું પેકેટ છે, તો આનું માપ છે પ્રતિ પંપે ત્રીસ ગ્રામ, એટલે છસો ગ્રામના આપણે મિત્રો વીસ પંપ થાય છે, પ્રતિ પંપે ત્રીસ ગ્રામ નાખવાનું મિત્રો. અને આનું માપ છે મિત્રો પાંત્રીસ એમએલ વેલિડિયા મેથીનું. તો મિત્રો આના થાય છે અઠ્યાવીસ પંપ લીટરના, પ્રતિ પંપે પાંત્રીસ એમએલ આ નાખવાનું માપ છે મિત્રો. તો બે બે કોન્ટેક અને ફંગીસાઇડ મિત્રો છે જે સારામાં સારું કામ કરે છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો લીલા ચરમા અને સુકારા માટે અત્યારે આનો છંટકાવ જો તમે જેને જીરું પાવ્યું તો ભલે, ન પાવ્યું તો ભલે, ખાસ કરીને છંટકાવ લઈ લો મિત્રો. જીરામાં ખાસ મિત્રો ધ્યાન આપો. હું તમને મારું જીરું દેખાડું છું મિત્રો. ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ જીરું આપણે એકદમ કમ્પ્લીટ આજે પાંત્રીસ છત્રીસ દિવસનું થઈ ગયું છે, જે સોળ નવેમ્બરનું વાવેતર છે મિત્રો. અને આમાં આપણે ત્રણ પિયત પણ આપી દીધા છે. ત્રીજું પિયત આપણે આને આપ્યું એ આજે કમ્પ્લીટ સો દિવસ થઈ ગયા છે, જે પિયત આપ્યું સોળ તારીખે મિત્રો. તો પણ આપણે આમાં અમુક અમુક છોડવા અત્યારે હાલમાં જાય છે મિત્રો. તમે જોઈ શકો છો, હું તમને દેખાડું. અમુક અમુક છોડવા આ રીતના જો આ રીતના મિત્રો મોરો છોડવો પડી જાય, પછી હરવે હરવે આ રીતના અમુક છોડવા પણ હવે જવાની તૈયારી થઈ જશે મિત્રો. કારણ કે વાદળ વાદળછાયું વાતાવરણ થાય એટલે જીરાને બિલકુલ ગમતી વાત નથી ખાસ કરીને. તો અમે અત્યારે ખાસ કરીને આપણે આનો છંટકાવ લીધો છે. અને મિત્રો જે આમાં આપણે આગળ જે ખાતર પાયું હતું, આ પાણ પાયું ત્યારે જે પાંચ જાતના ખાતર, એનો પણ વિડીયો બાજુની સ્ક્રીનમાં વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે મિત્રો. તો આ રીતના અમુક છોડવા મિત્રો આને ચરમો, આ ચરમો હોય, સુકારો હોય, બધી થોડી થોડી મિત્રો ખાસ કરીને અસર થઈ છે. અને બીજા નંબરમાં જ્યાં આપણે ખરું લીધેલું હોય મગફળીનું કે ગમેનું, ત્યાં થોડુંક આપણે વધારે હુકારાનો પ્રશ્ન બનતો હોય છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો જે આપણે ડિસ્ક્રિપ્શનમાં તમામ વિડીયોની લિંક આપેલી છે. આપણે જીરું જ્યાંથી વાવ્યું ત્યાંથી અને જીરાની જમીન કઈ રીતની તૈયાર કરેલી છે, જીરાને પટ કઈ દવાનો આપેલો છે, નિંદામણ નાશક દવા કઈ મારેલી છે, જીરાને પહેલો છંટકાવ કયો કર્યો છે, બીજો છંટકાવ કયો કયો કર્યો છે, એ તમામ વિડીયો આપણે આમાં બનાવેલા છે. અને એની વિડીયોની લિંક આપણે તમે ડિસ્ક્રિપ્ ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે જોઈ શકો છો કે તમામ પ્રકારના વિડીયોની આપણે લિંક આમાં મિત્રો તમને જોવા મળશે. તો બસ આજે વિડીયોમાં આટલું. વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો.